લવણ કપામાં ખોટ જવાની છે, કપા ફેલ છે, શીંગું બળી ગઈ.
હું કયો મોટા દાદા?
એટલે કપાન શીંગ બધું ફેલ થયું. હું
હા, વણ તો નાથાના લગન છે,
તે લગન પણ શું કરશું, કઈક બીજે મૂકવો જો હે.
મૂકવો જો હે એવું લાગે છે.
હા,
ફોન આવે છે કોકનો.
કોનો આવ્યો?
લ્યો, નાથાનો જ ફોન છે આ તો.
શું કે છે?
હા નાથા, લગન છે એ તો મને ખબર છે. ઓણ અમારે કઈ સારું જેવું નથી એવું છે. હા હા, મહિના પછી છે લગન તારા. હા તે હાલ ના કાંઈક કરવી, તું વાડિયા આઈ તો વાતચીત કરવી ને આપણે. હા હા તે આય હાલ વાડિયા, આપણે વાતચીત કરી લેવી બધી. હે મોટા દાદા, વાડિયા વાતચીત કરી લેવી નાથા રે.
હા હા, એમ કરી બોલાય લે અહીંયા.
હા તે હાલ નાથા વાડિયા વૈયા.
હાલો, હું વાડી આવું છું.
એક માણસ આપણે રાખેલો છે ધ્યાનમાં, ના જઈએ એની પાસે.
હા હાલો તો આપણે હવે માલવી.
હા,
હું કર્યું મોટા દાદા પૈસાનું?
કઈક ગોઠવી નાખશું.
તો ખોડા દાદા ને વાડિયા નાખ્યા ને લઈ જાવો છો હે ને હવે.
ના જવું પડે ને, આપણી પાસે તો ક્યાં અત્યારે વિદ્યા કઈ.
હા હા હાલ તો નાખ્યા તને હવે ખોડા દાદા ને વાડિયા લઈ જાય.
હા ભાઈ,
હાલ તો નાખ્યા ને હવે પૈસા અપાઈ દેવી મોટા દાદા.
હા એમ જ કરીએ હવે.
હાલ નાખ્યા પૈસા જોવે ને તારે.
હા, પૈસા જોવે અમારે.
હા હાલ અપાઈ,
આ મહિનામાં તો લગ્ન છે ભલામણ.
આ મહિનામાં જ અપાવું હું.
આવો એટલે મોટા આવો.
હા
રામ રામ રામ
રામ રામ
રામ રામ.
રામ. બેહો બે મોટા.
બેહો મોટા દાદા. નાખ્યા અહીંયા ઉભો રે ને.
બોલો કામ.
હા, એક રાખવાનો છે તમારે, અમારે હાથીને પૈસા દેવડાવવાના છે.
હા, પૈસાનું તો એવું છે, કારણ કે મારી પાસે પૈસા તો છે નહીં, પણ કાંઈક આડોળું કરવી એટલે શું જરૂર છે એને?
હા,
અમાર ભાઈ બહાર વૈયા ગયા,
એને લગન છે, લગન અમાર ભાગ્યના.
કોના છે ભાઈ કે લગ્ન લગ્ન છે તો તમારી પાસે મૂળ નથી
હા, મૂળ નથી એટલે જ તે તમારી પાસે આવ્યા.
ભાઈ રે કરી તો.
અમારા છે ને ભાઈ બહાર વૈયા ગયા થા, જાત્રા કરીને આવ્યા ને અમે ત્યાં બધું વેચી નાખ્યું.
હા હા,
વળ જાય મૂકે એવી ના.
અરે કરી એમ તો પણ એક કામ કરવી આપણે,
હા
હા
પૈસા તો આપણી પાસે છે નહીં અને ખાસ જરૂર છે લા.
હા,
હા, જરૂર તો જ આવ્યા હોય ને.
મારે પણ વહેલા ફોન ન કરે તો મને
આ મહિનામાં તો લગ્ન છે.
પણ લગન આવ્યા પછી તો આમથી આવી પછી કરે ને.
નાખ્યાના લગ્ન આવ્યા આ મહિનામાં,
તો હાલો કાંઈક વિચારી બરાબર.
હા,
પાછો જોઈએ પછી તમે નો ફરી જતા હોય ને કે હું પાછો
અમે ન ફેરવી ખોડા
નો ફરીએ નો એલા ભાઈ, રોડે સડવા દે તને.
ને હું રોડે સડી જાય તો ભલે. તો આપણે શું છે, કેટલા લેવાના છે?
પચાસ હજાર
પચાસ હજાર જોતા ખાલી પૈસા.
પચાસ હજાર એટલે ઘણા નો કહેવાય.
હવે એટલા લગ્ન થઈ જાય ને.
મોટા દાદા માથે લઈ લે ને.
તો એક કામ કરવી, આપણે નોખા દાદા પાસે જાવી, કારણ કે સો વીઘા એની પાસે જમીન છે, તો એની પાસે કાંઈક સગવડતા હશે હું એમ કહું.
હમ
હા તે તમે કયો ના જાવ.
અત્યારે ના જાય, તમે કયો તો તે થાય ને.
તો પેલા હું એને પૂછી લઉં તો થાય ને, પણ એમ
આ પૂછી જવો.
હા પૂછી લો.
મતલબ ફોન કરીને પૂછી લો, જો ઈ વાડીએ હોય તો આપણે વાડીએ જ આવી.
હા
એમ બેહો અહીંયા ઘડીક, ફોનમાં વાત કરી લઉં,
હા તે વાંધો નહીં.
હા, કરી લ્યો કરી લ્યો વાત.
બરાબર? હાલો નોખા દાદા,
હા ખોડાભાઈ, બોલ બોલ.
તો અમારે એક ભાગ્યને થોડી તકલીફ છે. બે ભાઈઓ આવ્યા છે, મોટો અને લાલો બે આવ્યા છે ભાગ્યને લઈને એના, અને એને કઈ વધ્યું ના બિચારાને, અને આમ જાત્રાએ ગયેલા હતા અને બધું દિવાળી ફૂંકાઈ ગઈ છે એની વાહે. તો એ ભાગ્યને જરૂર છે, પચાસ હજારની જરૂર છે. જો તમારી પાસે થતા તો અમે આવીને પછી કંઈક બીજે ગોતવી એમ, વાંધો નહીં.
હા, પૈસા જરૂર છે તારે? હા હા, વાંધો નહીં, આવો.
હાલો તો મેળ આવી ગયો, જાવી હવ જાવી
આવી ગયો. હાલો જઈને.
જવું પડશે ને નોખા દાદા પાસે.
જવું પડશે. હાલો ને ચાલો, તારો મેળ આવી ગયો ભાઈ.
હાલો તો નોખા દાદા.
આવી ગયો.
હવ
હાલ નાખી આવે, તારો મેળ આવી ગયો.
હાલો હાલો કઈ
હાલો તો
હાલો,
નાખ્યાનો મેળ આવી ગયો હો, નાખ્યા તારો. હા હા
એના ભાઈ ગઈ છે ને, એટલે તાર પૈસા જ ન હોય કોઈની પાસે.
હા નાખ્યાનો મેળ આવી ગયો.
હા એટલે તો હા નો ખાતા.
આવો ખોડા, આવો.
હા
બેહો બેહો, રામ રામ
રામ.
બેહો.
બોલા, રામ રામ. બેહો બેહો.
હવે આપણે એક મૂળ મેં તમને ફોનમાં વાત નથી કરી, એ વાતનું છે આ બધું.
હા હા, બોલો બોલો.
એટલે આપણે પૈસા લેવાના હતા, તમને ખ્યાલ હોય તો ફોનમાં વાત કરી હતી મેં તમને.
હા, વાત થઈ હતી ફોનમાં. હા હા
તો એ પસાદની આપણે જે વાત થઈ ને ભાગ્યની, એ જો આ ભાઈ ભાગ્યો છે, અને એ પેલા જૂના આના હતા.
હા હા હા,
નાખ્યા દેવાનું
હવે પૈસા ના લગ્ન આવ્યા છે, પચાસ હજારની જરૂર છે,
તો આપજો પૈસા તો.
તો એ પૈસા તમે આપો તો એનું કામ થાય બિચારા, નકર તો એને શું થાય, કારણ કે આમાંથી ઘણું રહ્યા હતા પણ એમાં કઈ એને બિચારાને વધ્યું ના.
હા
અને આ બે પાછા જાત્રા આવી ગયેલા, એ કઈક છોકરાએ બધું શોખ વળે કરી નાખી, હા બધું વેચી નાખ્યું.
હા, ચોખવાળી કરી નાખી. લે, હવે એમાં હવે એમાં માળું વળે ગયો.
કાંઈ રેવા ન દીધું, રેવા ન દીધું.
અત્યારે બધા માવઠા બધું વિખાઈ ગયું.
તો તમે એમ કામ કરો, પચાસ હજાર રૂપિયા આપો,
હા, પણ જવાબદારી તમારી રહે એમ તો આપો, તો આપો.
જવાબદારી ફૂલ મારી, એમાં કઈ ઘટે નહીં. પચાસ હજાર આપો, જવાબદારી મારી ટોટલિંગ જવાબદારી તમ તારે.
હા
અચ્છા બરાબર ને, લગ્ન છે ને?
હા, લગન છે.
હા,
હા, પાછા દીવા મૂકતા જગતા મૂકીને વયા જાય
અચ્છા આપડે પૈસા પાછા દેવાના હો કાંઈ.
દીવા જગતા મૂકે ભાગ્યો નથી.
એમ
તમે પેલા જોવો નાખ્યું સામું જોવો.
એ તો બરોબર. હારો નકર
હા તો કારણ કે હું જેવો જેવો તમને ત્યાં ભાગ્યો લઈને ન આવું, મને ખબર હોય તો જ હું લઈને આવું.
ઘણા ભાગ્યા છે, દીવા મૂકીને વયા જાય, સવારમાં ગોતવા ક્યાં જવા પડે? એટલે હા
એટલે વયાદ આવી મને ખબર છે, પૈસા લઈને વયાદ આયા, બધું વસ્તુ લઈને વયાદ આયા, પણ આ ઈ ભાગ્યા નથી તો તો આ બેની જવાબદારી જ ન લઉં.
હા હા,
કારણ કે મોટો આવ્યો તાવડો લાલો આવ્યો તો હું તો જવાબદારી લઉં એમ. કારણ કે આપણે જેવા તેવા જવાબદારી નથી લેતા.
નોંધ લેવાય ને, આમાં ઘરના દેવા પડે.
હા તો હા એમ તો પૈસા હોય તો આપો, આપો જ તે, હું આપો, જરૂર છે અમારે.
આપું લો ને. એ કેવો છે તારે પણવા જવું છે એમ ને?
હા
નાખ્યા ને પૌણાવો છે ઓણ કા મોટા દાદા?
નાચ છે ને પરણાવવા છે, પણ લગ્ન હારા કર્યો પાછા.
હા, પવન જોહે ને.
હા, આ કેટલા છે?
આ પચાસ છે.
પસંદ બોસા ને ને એટલે ભાઈ લાલા ગણતો પછી મોટા ના આપીએ પાછું.
ના ના,
પસાત હોય આપણને વિશ્વાસ હોય
હા
અરે ગણો, ઓલા મોટા ના ગણવા,
ને.
હા, પચાસ હોય.
લ્યો મોટા દાદા, મારા તો હાથ
બંડલ તોડીને ગણી લો ભાઈ, બરાબર છે ને?
ગણી લેજો બરોબર.
કે પાછો આ તો
હા, ગણી નાખીએ.
હા, ઢોલ બોલ હારો વગાડજો.
ગણી નાખ, ગણવા હારા નોખા દાદા. પછી વાંયથી ભૂલ થાય તો કોઈક હજાર રૂપિયામાં ક્યાંય લીધા તો પછી શું થાય?
એ વાત સાચી હો ખોડા તારી. હા એમ તાર.
એને એમ કે ઓછા આપ્યા છે.
હા,
પૂરા જ હોય મોટા દાદા.
તું ખોડા છો પાકો.
અરે ના, ઓછા છે, પસા ના પૂરા.
એ પચાસ હશે પાછા આપી દેવું પાછા.
કેટલા ઓછા
કેટલા ઓછા?
ઓછા છે?
હા, પિસ્તાળીસ હજાર છે.
ઓછા ન હોય,
સારું છે ને ગણ્યા ને કે આવડા કે
પાંચ મેકલાઈ જેવું. હા,
નોખા દાદા ખોટું જ કરવા માંડ્યા હો મોટા દાદા.
હા,
મારે વેમ હતો પચાસ હજાર નો.
બોલો આગળ પાંચ નું ગલકું મને ન થાત.
હા, એવું ન હોય ને.
એટલે એમ આજે તો લાલા ક્યાં બરાબર છે, ઓલા મોટા ગણ્યા મેં હળાવી ગયો.
હા હા, બોલ હવે તારે શું કેવું છે?
હવે ઓકો પણ પાંચ મોકલાઈ દો ને.
પાંચ મેકલાવી દેવા ને બોલે થોડો ભાઈ.
હા તે વાંધો નહીં.
નકર ખોટે ખોટા પાંચ દેવા પડે ને મારા
હવે કે ને
હા
ભાગ્યને.
બાકી પસાને હું લાખ દઈ દેવો માણસ છું.
હા હા, તો છે ને મોડું વરસ થાય તો પાછ જરૂર પડે તો પાછો આપજો પાછો.
હા હા બરાબર ને?
હા
હા,
હો કાંઈ
હવે કઈ નહીં, આવી ગયા ને આપણે પૈસા.
એટલે હું હું ગુણ ગણ ગણ કરે મારો
કઈ નહીં, હું તો કેતો
લે
ખોટું ખોટું કરે પાછો તો ભલે હું હારો કઈક બોલજે પાછો.
કેતો તો મોટા દાદા, હું તો ના ના હું તો કેતો તો
લગ્નની વાર છે તો ડિસ્કો ચાલુ કર્યો
હા એમ
ના ના નાખ્યા વાત કે
છે.
તને લાવી દે છે તમારે બે ને રહેવાનું લગ્ન કરીને પછી કેદી આવે પાછો?
હા, બસ હવે આ પછી ઝૂંપડું કીધું લગ્ન કરીને આવવા પછી અને ઝૂંપડો ખરીદાવ અને પોદા બધા ભરી ગયો પાછા. હા, ભેહું છે તો
કેટલી ભેહું છે? મારી નાખે ઓછી ને
મારી નાખ્યા તમે તો દસ દસ ક્યાં રહે છે.
સો વીઘાનો કરાદાર છો.
દસે બે હું કેમ થાય નાખ્યા?
દસ ભેહું તો જોવે જ છે ને.
એક બીજો માણસ બીજો માણસ રાખી લીજો ને,
હવે વીઘે એક ભેંસ જોવી હોવી જોવે ત્યારે
પણ એમ નહીં, આ એકલો પોદળા કેમ ભરશે?
એ તો હોય ને બીજા પાછા.
તો ભલે નકર તો
હા હા, એ એ છૂટી જ હોય ને, દૂધ થાય નહીં,
પાછો દૂધ દેજો ભાગ્યને અમારે.
ભાઈ દૂધ સાજ તને બધું આપશે, પૈસા આપશે, દાણા બાણા ટોટલી વસ્તુ આપશે.
બધું નાથી આપજો,
તારે વ્યવસ્થિત કામ કરવાનું.
બધું
જો વસ્તુ આ પૈસા લઈને ભાગી નહીં જવાનું. ગામ કયું એલા?
ગામ તો છે ટાણા.
ટાણાના છે ભાઈ, ભાઈ ગયો.
દાણાના છે
હા
હા
પાછા, કહેતા નહીં વરલના છે હો પાછા.
હા એ નહીં કે ઓરિજિનલ ટાણા છે ને
હા હા,
હા, ઓરિજિનલ.
તો વાંધો નહીં,
તો વાંધો નહીં. પછી મારે ગોતવા ક્યાં આવો તમે? આમ તો મારે હજર છે ખોડો, ખોડો ન પડે પાછો જાય.
બરાબર. અરે પણ એ તો હું તો એટલે હું ગમે તે ગોતી લઉં તો જ હું જામીન દેવો હોય ને.
હા હા
એ તો જામીન પાછી એ નો થાય તો આ બેન લાવું તે પોદળા ભરાવા લાવું.
હા હા
મોટા દાદા છે જ તે ને ખોડા
હા
હા
દાદા.
હા, મારો મોટો છે ને તમારે
હા,
તો વાંધો નહીં.
લગન બગન હારા કર્યો.
તો હવે અમે જાવી ને.
હા, જાઓ હવે, જાઓ.
હાલો તો એ હા.
હાલ તો નાખ્યા, આવી ગયો મેં જો તારો.
હા આવી ગયો મેં.
હા.